નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા શખ્સની LCB પોલીસે બિયરના 360 ટીન સાથે dharapakad કરી છે. LCB પોલીસને મળેલી બાતમીના આધારે ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા હર્ષદ ભીમજીભાઈ ગુજરિયાને બિયરના 360 ટીન અને કાર સાથે ઝડપી લીધો હતો. LCB પોલીસે રૂપિયા 1,36,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.